કોઈપણ વ્યક્તિ અન્ય કોઈપણ વ્યક્તિને સજ્જન બનાવી શકે નહીં. મિત્રો, આપણે જાણીએ છીએ કે કોઈપણ વ્યક્તિ કોઈપણ અન્ય વ્યક્તિને સજ્જન ન બનાવી શકે, અન્ય કોઈ ડિગ્રી આપી શકે, કદાચ કોઈ સ્કિલ આપી શકે, પણ સજ્જન બનાવવું એ શક્ય નથી. આ વાતને સમજવા માટે મારે એક ઇંગ્લેન્ડના રાજા જોન વિશેની વાત કરવી છે. ઘણા વર્ષો પહેલાંની વાત છે. ઇંગ્લેન્ડ જ્યારે એકદમ પછાત વિસ્તારની અંદર પછાત વિભાગમાં કામ કરતું હતું અને એ વખતે ત્યાંના એક રાજા જોન, એને એક વિચાર આવ્યો કે જો ઇંગ્લેન્ડને આપણે જો સદ્ધર બનાવવું હોય તો પૈસાની જરૂર પડશે જ, અને જો પૈસાની જરૂરિયાત પડે તો પૈસા માટે આપણી પાસે બે જ ઓપ્શન છે. કાં તો આપણે કોઈ જે ખૂબ ધનપતિ છે એની પાસેથી આપણે ફંડ લઈએ અથવા તો માણસો ઉપર કર નાખીએ. એણે વિચાર કર્યો કે કોઈ વ્યક્તિ એમનેમ તો આપશે નહીં અને જો કર નાખવાનું રાખશું તો માણસોને ગમશે નહીં, તો પછી કરવું શું? ત્યારે કોઈક એના મિત્રએ એમ કીધું કે એક બીજો રસ્તો પણ છે કે આપણા જે ધનપતિઓ છે એ ધનપતિઓને હંમેશા પોતાના નામની આગળ કોઈ એક વધારાનું વિશેષણની જરૂરિયાત હોય છે. એ લોકો પોતાના નામને બદલે આગળ કંઈક એનું નામ કંઈક આવે વિશેષણ એવું ઈચ્છતા હોય છે. એટલે જોન એને પૂછે છે કે ભાઈ, કેવી રીતે? તમે કોઈ સમજાણું નહીં. તો કેટલાક છે એ પોતાના નામની આગળ સર લખવા માગતા હોય છે, કોઈ પોતાના નામની આગળ લોર્ડ લખવા માગતા હોય છે, કોઈ પોતાના નામની આગળ ડ્યુક લખવા માગતા હોય છે, કોઈ છે એ અન્ય પ્રકારના સમ્રાટ લખવા માગતા હોય છે, કોઈ છે સુપર સમ્રાટ લખવા માગતા હોય છે. તો આ જે લોકો પોતાના નામની આગળ જે કંઈ નામ આપણે લગાડવા માગતા હોય એને માટે આપણે કોઈ એક ચાર્જ નક્કી કરીએ કે તમારે જો આ કોઈ ડેઝિગ્નેશન જોતું હોય તો તમારે આટલા પૈસા આપવા પડશે, આ ડેઝિગ્નેશન જોતું હશે તો આટલા પૈસા આપવા પડશે. ત્યારે પહેલાં જે રાજા હતા જોન, એના મનમાં એમ થયું કે વાત તો સાચી છે, દુનિયાના તમામ માણસોને પોતાના નામની આગળ કંઈક સારું વિશેષણ આવે તો ગમે છે. હકીકતમાં એને માટે પૈસા ખર્ચવા પડે એ પ્રકારની ભૂમિકા આ લંડનમાં એ વખતે શરૂઆત થઈ.
અત્યારે તો દરેકે દરેક દેશની અંદર આ પ્રકારના કોઈને કોઈ માનો કે ડિગ્રી કે કોઈને કોઈ ભૂમિકા ઉપર આગળ લખવા માટેના વિશેષણ માટેના પૈસા સરકાર દ્વારા પણ લેવામાં આવતા હોય છે અને સાથોસાથ કોઈ મોટી મોટી સંસ્થાઓ પણ પૈસા લઈ અને આ પ્રકારનું કોઈને કોઈ પ્રકારનું એને આ ઉપાધિ આપતા હોય છે, ડિગ્રી આપતા હોય છે. પેલા જોને નક્કી કર્યું, એક મિટિંગ બોલાવી, એના ઉપરથી એને કદ નક્કી કર્યું કે સૌથી નીચેનું માણસોને ઓછું પસંદ હોય એ કયું, ત્યાર પછી એનાથી મોટું, પછી એનાથી મોટું, પછી એનાથી મોટું, એનાથી મોટું. એ ક્રમની સાથે આપણે સંબંધ નથી, પણ એવા એણે 7થી 8 ક્રમ નક્કી કર્યા અને દરેક ક્રમ માટે એણે નક્કી કર્યું કે જો તમારે આ ડિગ્રી જોઈતી હોય તો તમારે આટલા પૈસા આપવાના, આ ડિગ્રી જોઈતી હોય તો આટલા પૈસા આપવાના, આ પ્રકારનો કોઈ તમારે વિશેષણ લગાડવું હોય તો આ પ્રકારના પૈસા આપવાના. અને ત્યાં બ્રિટનની અંદર, લંડનની અંદર આ ધનપતિઓની લાંબી લાઈન લાગી, કારણ કે દરેકને પોતાને બીજા કરતાં વિશિષ્ટ બનવું છે. અને આપણને અત્યારે પણ ખબર છે કે અત્યારે ગવર્મેન્ટ પણ પદ્મશ્રી ને પદ્મવિભૂષણ ને આવા પ્રકારના બિરુદ માણસોને આપે છે. કેટલીક વખત મોટી મોટી યુનિવર્સિટીઓ કોઈને પીએચડીની ડિગ્રી આપે છે, કોઈને લિટરેચરની ડિગ્રી આપે છે. કેટલાક સંતો મહંતો છે એ મહામંડલેશ્વરને, મંડલેશ્વરને, 1008ને, 108ને, આ બધી જ ડિગ્રીઓ કોઈને કોઈ સંસ્થાઓમાં મળતી હોય છે. બધી જ ડિગ્રીઓના પૈસા લેવાતા હશે એમ હું કહેવા માગતો નથી, પણ મોટે ભાગે આ પ્રકારની જે ડિગ્રીઓ કોઈ પણ પ્રાઇવેટ સંસ્થા દ્વારા જ્યારે આપવામાં આવતી હોય છે ત્યારે એના પૈસા જ લેવામાં આવે છે. તમે જોઈ શકશો કે કોઈ યુનિવર્સિટીની અંદર તમારે પીએચડીની ડિગ્રી જોતી હોય કે જે ખરેખર ઓનરરી ડિગ્રી, આ ડિગ્રી કોઈ પરીક્ષા આપીને લેવાની નથી. લિટરેચરની ડિગ્રી જોઈતી હોય તો ઓનરરી ડિગ્રી, અને એના અનુસંધાનમાં તમને ડિગ્રી મળે છે. અલબત્ત જે લોકો ખરેખર સાચા ડિગ્રીને લાયક છે એને તો ખબર જ છે કે આ રીતે પૈસાથી લીધેલી ડિગ્રીનું કોઈ મહત્ત્વ નથી, પણ કેટલાક માણસોને એમાં આનંદ થતો હોય અથવા તો જે લોકો જાણતા ન હોય કે આ ડિગ્રી છે પૈસાથી લીધેલી છે, તો એની પાસે પોતાનું વજન પણ વધારે પડી શકે, સમાજમાં પણ એનું સ્થાન ઊંચું જાય. અને આ રીતે એને ખરેખર પોતાના આ લંડન એટલે કે બ્રિટનની અંદર આ પ્રકારે ગોઠવણી કરી અને અનેક માણસોને જુદા જુદા પ્રકારની ડિગ્રીઓ આપી, જેમાં લોર્ડની ડિગ્રી, ત્યાર પછી કેટલાક સમ્રાટની ડિગ્રી, ક્યારેક સુપર સમ્રાટ અને એ રીતે કોઈ કેપ્ટન અને કોઈ મેજર અને આવા પ્રકારની કેટલીય ડિગ્રીઓ નક્કી કરેલી અને એ બધી જ ડિગ્રીઓ લઈ અને એ બધાએ પૈસા આપી અને પોતાના નામને ઊંચું લઈ જવાનો પ્રયત્ન કર્યો, પણ જ્ઞાનના વધવા સાથે નહીં, પૈસા આપી. અને આ રીતે એણે ખૂબ પૈસા એકત્રિત કર્યા. આ એક પૈસા એકત્રિત કરવાનો રસ્તો છે. આપણને ખબર છે કે અત્યારે જે અમેરિકાની અંદર જે પ્રકારે કામ થાય છે એમાં પણ આ જ પ્રકારની ભૂમિકા અમેરિકાના પ્રમુખે કરી હોય એવું આપણને દેખાય છે, પણ આપણે એના વિશે વાત નથી કરવી. મારે તો સૌ આપણા મિત્રોને કહેવું છે કે મિત્રો, કોઈ પણ તમારે ડિગ્રી જોઈતી હોય, કોઈ પણ તમારે વધારે તમારી ઉપાધિ જોઈતી હોય તો તમે એને લાયક બનો. લાયકાત વગરની જે ડિગ્રી છે એ ડિગ્રી એ આપણને ખરેખર સારી પોઝિશનમાં મૂકતા નથી, પણ આપણે એનાથી નીચા ઉતરતા હોઈએ છીએ. એટલે કે લાયકાત મેળવો, લાયકાતના પ્રમાણમાં ડિગ્રી મેળવો તો એ સાચા અર્થમાં એ ડિગ્રી કહી શકાય, પણ માત્ર પૈસા આપવાથી આ ડિગ્રી આપણને મળે એ વાત વ્યાજબી નથી, બરોબર પણ નથી. કેટલાક કોઈ રાજકારણમાં પણ આ પ્રકારની ડિગ્રીઓ મળતી હોય છે. એટલે કે આપણે જ્યારે જીવનમાં ખૂબ આગળ વધવું હોય, ખૂબ મહાન બનવું હોય, મહામંડલેશ્વર સંતો પણ ઘણીવાર મહામંડલેશ્વરને, મંડલેશ્વરને, 1008ને, 108ને, કેટલાક તો 10,008ને આવું લખે છે. પણ મારે સૌ યુવાનોને કહેવું છે કે મિત્રો, આ રસ્તો બરોબર નથી. કદાચ પૈસા ભેગા કરવા માટે કોઈને કોઈ સંસ્થા આ પ્રકારે પ્રયત્ન કરતી હોય તો પણ સાચા અર્થમાં તમે લો ડિગ્રી, સાચા અર્થમાં તમે એ ઉપાધિ લો, એમ મારી પોતાની લાગણી છે અને એ રીતે આગળ વધી શકો સૌને. પણ હજી તો મારે એ વાત કરવાની છે કે ખરેખર એક માણસ આવ્યો આ પેલા પાસે, જોન પાસે, કે મને તમે સજ્જનની ડિગ્રી આપો એ કે. ત્યારે પેલા માણસ એમ કે ભાઈ, સજ્જનની ડિગ્રી થોડી હોઈ શકે, સજ્જન હું કેવી રીતે બનાવી શકું? અહીંયા તો અમારું જે લિસ્ટ છે એમાંથી તમે કોઈ લઈ લ્યો તો મળે, પણ તમને હું સજ્જનની ડિગ્રી આપી શકીશ નહીં. મિત્રો, સાચી ભૂમિકા એ છે કે સજ્જનની ડિગ્રી આપનારા પણ આ દુનિયામાં અત્યારે છે, પણ હકીકતમાં કોઈ પણ માણસ કોઈ અન્ય વ્યક્તિને સજ્જન બનાવી શકે એ પ્રકારની કોઈ ભૂમિકા નથી.
સૌ કોઈ આ વાતને ગંભીરતાથી સમજો. ખરેખર તો આ શિક્ષણનો એક ક્રિટિસિઝમ છે, એક ખાસ ચોક્કસ પ્રકારનો ખ્યાલ જે ખોટો છે એ બતાવવા માટેનો આ એક રસ્તો મેં બતાવ્યો છે અને આપણે એવા રસ્તા ઉપર ન જઈએ એવી લાગણી સાથે મારી વાત પૂરી કરું છું. ધન્યવાદ.